નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું PASHUPALAN GUJARAT પર. મારું નામ છે રાજેશ પટેલ. આજે હું આવ્યો છું મહેસાણા જિલ્લાના કમાલપુર ગામમાં અને ચૌધરી ગોવિંદભાઈના તબેલા ઉપર આવ્યો છું. એમની પાસે બન્ની નસલની ભેંસો અને કાંકરેજ ગાયોનું ફાર્મ છે. ફાર્મનું નામ છે ચેહર કૃપા dairy farm અને આ ફાર્મની આજે વિગત લઈશું કે કેટલી ભેંસો છે, કેટલી ગાયો છે, કેટલું દૂધ ઉત્પાદન લે છે અને સારું એવું dairy farm છે, કઈ રીતની વ્યવસ્થા છે, એના ઉપર આપણે આજે વીડિયો બનાવીશું. તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહો. તો દાદા, તમારું નામ પહેલા અને તમે કયો ગામ છે, કયું લોકેશન છે એની માહિતી આપો.
મારું નામ ચૌધરી ગોવિંદભાઈ રણછોડભાઈ, મુકામ કમાલપુર, તાલુકો ચાણસ્મા, જિલ્લો પાટણ.
હમ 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 તો દાદા, કેટલા પશુ છે તમારી પાસે અને કઈ નસલના છે?
મારી જોડે એકવીસ ભેંસો છે બનીની અને પંદર ગાયો છે દેશી, નાના મોટી.
હમ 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 એટલે બની નસલ અને કાંકરેજ ગાયને પસંદ કરવાનું ખાસ કારણ તમારું?
કાંકરેજ ગાયની ગરીબી અને એની દૂધની ક્વોલિટી સારી હોવાથી અમે એ નસલ પાસ કરી છે.
હમ હમ અને કેટલું દૂધ ઉત્પાદન દિવસનું છે અને મહિનાની કેટલી આવક છે તમારી?
દેશી ગાયનું દૂધ તો અમે ઘર માટે જ વધુ તો વાપરીએ છીએ, હજુ વધુ વિયાણ થયું નથી, એટલે પછી આને સતત અમે ડેરીમાં જ ભરાઈએ છીએ એનું દૂધ.
હમ હમ હમ
અને ભેંસોનું દૂધ છે એ પણ ડેરીમાં આપીએ છીએ.
હમ
એનું દૈનિક ઉત્પાદન આખા દિવસનું હાલ સો લીટર થાય છે. અને પછી બીજી ભેંસો ગાભણ છે એ વિયાસી, એટલે કદાચ બસો લીટર જેવું અંદાજ કરો.
અને આ ભેંસો બધી બનીમાંથી જ ખરીદી કરી?
બધી બનીમાંથી લાવેલા છે.
અને શું શું દૂધ ઉત્પાદન છે આ બધી ભેંસોનું?
દૂધ ઉત્પાદન ભૂરીનું છે આઠ લીટર,
આ ભૂરીનું એવું છે એમ.
આઠ દસ નવ સાત એવા એવા ઉત્પાદનની ભેંસો છે અમારી જોડે.
હમ એટલે બનીને તમે પસંદ કરીને આમ ખાસ આમ લગાવ છે એના પ્રત્યે?
એનો લગાવ એટલો કે એની ગરીબી ખુલ્લી જો લઈ જવી હોય તો લઈ જઈએ આપણે, દોવામાં લોબા ટાઈમ સુધી દઈશી.
હા. હમ આ સ્વભાવ સારામાં સારો, શાંત એકદમ.
સ્વભાવ શાંત અને ગરીબ હોવાથી આઠ મહિના ગાભણ થયા પછી આઠ મહિના સુધી દૂધ આપતી હોય છે.
હમ હા. અને કેટલી વર્ષે કેટલી આવક કરી લો છો તમે ડેરી ફાર્મમાં?
આમાં વર્ષે બે લાખ રૂપિયા ડેરીનો વધારો આવે છે અને માનું મહિનાનું દૂધ લાખ એક લાખ રૂપિયાનું દૂધનું વેચાણ થાય છે.
હમ એવું છે. તો આજે જે લોકો જે જુવાન છોકરાઓ છે એમને તમે શું મેસેજ આલવા માંગો છો કે પશુપાલન વ્યવસાય કરાય કે ના કરાય?
પશુપાલન વ્યવસાય પહેલાં તો પરવતો નહીં, પણ હાલ ડેરીનો વહીવટ સારો હોવાથી ચેરમેન સાહેબ આવ્યા પછી ભાવ વધારો સારો મળે છે, એવું મળે છે, એટલે નોકરી કરતો આમાં સારું પરવડે છે.
હમ. હમ એવું છે એમ ને. બીજું કે અત્યારે છે ને છોકરાઓ બધા વિદેશ જવાના, નોકરીમાં ઇન્ટરેસ્ટેડ રાખે છે, પણ આ કહેવાય કે ભેંસોનો ધંધો કરવો નથી, તો તમે એમના એમના વિશે શું કહેવા માંગો?
આમાં થોડીક મહેનત માગે છે, પણ આ સ્વતંત્ર ધંધો છે.
હમ
આપણે ઘરના ઘેર રહી શકીએ, કોઈ જગ્યાએ જવું હોય તો જઈ શકીએ. એટલે
અને તમારા પાસે કાંકરેજ ગાયો કેટલી છે
કાંકરેજ ગાયો મારી જોડે પંદર જેવી છે, નાના મોટી.
અને એ શું દૂધ ઉત્પાદન આપે છે?
એ પાંચથી છ લીટર, સાત લીટર સુધીની છે.
એવું છે. તો હવે દાદા, તમે તમારી જે ભેંસો સારી સારી છે એમને બતાવો હેડો.
બધા આ આ ભેંસ હમણાં જ વિયાણી છે, હજુ ત્રણ ચાર દિવસ થયા છે.
બોલો. હમ શું દૂધ ઉત્પાદન હે એનું?
આવાનું સાતથી આઠ લીટર દૂધ છે.
એવું છે એમ. તો જોઈ શકો છો મિત્રો, આ ભેંસની ક્વોલિટી બની નસલની ભેંસ છે અને જોઈ શકો છો લેન્થ બધી રીતે સાતથી આઠ લીટર એક ટાઈમનું દૂધ છે. તો દાદા, આનું શું વિગત છે આ ભેંસનું?
આ ભેંસ એ બનીની જ છે, આનું દસ લીટર દૂધ છે.
હમ એવું છે એમ. એક ટાઈમનું દસ લીટર.
હા, એટલે હજુ હવે વિયાણી છે, બે દિવસ જ થયા છે, કાલ કે પરમ દિવસ જ વિયાણી છે. આ ભેંસ છે એનું એનું દસ લીટર દૂધ છે
એવું છે એમ.
ટાઈમનો, એક ટાઈમનું.
એક ટાઈમ. અને આ બધી ભેંસોનું?
આ બધી સાત છ સાત, આ ભૂરીનું છે આઠ લીટર,
હમ
પેલી ભેંસનું છે આઠ થી નવ લીટર, પણ એ બાખડી થઈ છે.
એવું છે એમ. અને તમે બ્રીડિંગ માટે સારો બુલ રાખતા છો ને?
આ બુલ હતો પણ અમે આપી દીધો છે, સંબંધીનો લાયા હતા સારામાંનો બુલ, પણ અમારી ભેંસો ગાભણ થઈ ગયા પછી અમે આપી દીધો છે.
હમ
અને હવે અમે એક નવો બુલ આ અમારી સારી ઓલાદનો પણ ઉછેરીએ છીએ, એ આઠેક મહિનાનો થયો છે, એ પાડીના વાળામાં છે.
એવું છે એમ. એવું એવું છે. શું દૂધ ઉત્પાદન હતું એના બાબા એની માનું?
એની માનું નવ લીટર દૂધ હતું.
એવું છે. ના ના, બ્રીડિંગ પાછળ કાકા સારું કામ કરવાનું, કારણ કે બ્રીડિંગ જ તમને આગળ લઈ જાય.
હા, બ્રીડિંગનું કારણ એ કે સારું બ્રીડિંગથી
કારણ કે આપણો શું હોય, બનીમાં જવાની જરૂર ના પડે, આપણા પાસે સારી ઓલાદ હોય ને, સમજાય?
હા સારી ઓલાદ હોય, એનું રિઝલ્ટ સારું મળે.
હમ
ભેંસ પ્રેગ્નેન્ટ થવામાં બધો સારો સમય સચવાય, પોતાનો બુલ હોય તો.
એટલે નેચરલી રીતે જ તમે બ્રીડિંગ કરો છો, સિમનથી નથી કરતા?
હા, ના,
એવું છે. બ- કાંકરેજમાં પણ એ જ પદ્ધતિ વાપરો છો?
કોકરેજમાં જે પદ્ધતિ, કોકરેજનો જે બુલ છે અમારા જોડે એ અગિયાર લાખ રૂપિયામાં માગ્યો છે, તો અમે આપ્યો નથી.
હમ એવું છે. કઈ લાઈનનો બુલ છે?
એ છે કોકરેજનો ત્યાંનો જ આપણે, એનું નામ છે રોજીઓ.
હમ
એ બધા યુટ્યુબ ઉપર ને લોકોએ જોયેલો છે. વાળીનાથમાં બે માસનું બે માસ માટે બાપુ આવીને લઈ ગયા હતા, એમને પણ માગ્યો પણ અમે વેચાણ આપ્યો નતો.
હા, વાળીનાથ. હા, ના, એ સારી વસ્તુ છે, કારણ કે અત્યારે શું છે, પૈસાની લાલચમાં લોકો સારા જાનવરને વેચી મારે અને પછી એમનું નામ જ ખોવાઈ જાય છે પશુપાલન વ્યવસાયની અંદર, સમજ્યા?
હા, વેચી મારે, સાચી વાત છે.
એટલે સારું જાનવરની કદર કરો ને એને રાખો ને એની સેવા કરો અને એનાથી જેટલું બને એટલું રિઝલ્ટ લો,
હા, રિઝલ્ટ લઈએ છીએ. અને અમે બીજાને પણ સારી ગાયો આવે છે તો એનું બ્રીડિંગ કરાવડાવીએ છીએ.
તો એ સારામાં સારું કામ છે. કારણ કે નાના માણસનું શું, બિચારાને કોઈ સપોર્ટ હોય નહીં અને એનો તમે હાથ પકડો તો એના જેવો બેસ્ટ વિકલ્પ કોઈ નહીં.
એની વાસળીઓ સારા ત્યાં ઉછરી છે લોકોના, બીજા ખેડૂતોના ત્યાં એની વાસળીઓ તૈયાર થઈ છે.
એવું છે એમ. ઓકે.
તો મિત્રો, આ છે કાકાની બધી જ ભેંસો અને બધી જ બની નસલની ભેંસો છે મિત્રો. સારી એવી અડર ક્વોલિટી, સારી દૂધ ઉત્પાદન ક્ષમતાવાળી છે.
એકવીસ ભેંસો છે.
એકવીસ ટોટલ ભેંસો છે, પણ થોડી ચરવા જતી રહી છે, એટલે જેટલી હતી એટલીની આપણે વિડીયામાં કેપ્ચર કરવાની કોશિશ કરીએ છીએ. અને આ જોઈ શકો છો શેડની વ્યવસ્થા, વિશાળકાયમાં શેડ છે, ખુલ્લી જગ્યામાં, કુદરતી વાતાવરણમાં, અને આ શેડની નીચે ખુલ્લામાં રહે છે.
આખો દિવસ ખુલ્લામાં રહે, રાત્રે દિવસે.
સારી એવી એમની જે કહેવાય છે ને ડેરી ફાર્મિંગની વ્યવસ્થા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા અને શેર કરવાનું ના ભૂલતા. Thank you. તો મિત્રો, આ છે એમનો શેડ, જેની અંદર દરેકને એક પર્સનલી રીતે સારી સ્પેસ મળે એ રીતે ડિવાઈડ કરેલી જગ્યામાં કાંકરેજ ગાયો અને બંને ભેંસોને રાખવામાં આવે છે.
એ સારી
સોરી, એમના કાંકરેજ બુલનું આ રિઝલ્ટ છે, જોઈ શકો છો એની સુંદરતા. કાંકરેજની કાકા ખાસિયત શું છે?
કાંકરેજની ખાસિયતમાં એ એક તો એનામાં બહુ આપણા પ્રત્યે પ્રેમ વધારો હોય છે
હમ
અને વફાદાર હોય છે, સ્વામી ભક્ત.
સ્વામી ભક્ત. અને એની પ્યોરિટી કહેવાય ને કે ઓળખ કઈ રીતે કરવી? કે હવે દાખલા તરીકે આ વાછરડી છે તો એમાં
એનું એનું મોઢું ટોંગ ટૂંકું બિલકુલ, વાટકીમાં પાણી પીવે એવું, કાન કાન લોબા થોડાક, પછી એનું ખૂંદ સારું ખૂંદ, પછી એના હા જે ખૂંદ છે એક આ પણ વાસળી છે, એની જ છે.
હમ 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 આ ખૂંટ કહેવાય. હમ
લે હા, જો એનો એનો એના મોઢાનો દેખાવ સરસ છે, ટૂંકો ફેસ.
હમ ટૂંકો ફેસ છે.
એની ગરીબી અત્યારથી જ પણ એટલી બધી ગરીબ છે.
હમ તો આ એક જગ્યા છે જ્યાં તેમની બધા જ ભેંસો અને ગાયો બાંધવાની આ જે એમની સ્પેસ છે, ખુલ્લા ખુલ્લી જગ્યા છે, કોઈ અગવડ પડે એવી એવી કોઈ જગ્યા છે નહીં.
દેશી ગાયો ત્યાં રહે છે, દેશી ગાયોનું છે.
બધી વ્યવસ્થા સારી છે આ ફાર્મની. આ જે નાના કાલ્પ છે ને, જે બની નસલની પાડીઓ, એમની એમની આ નાની નાની પાડીઓ જોઈ શકો છો, એમને એક અલગ વિભાગ રાખેલો છે.
આઠ થી દસ દિવસની, પંદર દિવસ સુધી.
એ ખુલ્લી જગ્યામાં આ શેડ બનાવેલો છે, કોઈ અગવડ જેવું છે નહીં. તો મિત્રો, આ છે એમના જે અત્યારે આ બુલને તૈયાર કરી રહ્યા છે.
જો આ આ બુલ છે ઉછેરીએ છીએ બનીનો પ્યોર, એનું નામ મોતી છે.
કોનો છે દાદા આ બુલ?
આ આપણી દેશી નો છે.
મહેસાણી ભેંસનો?
ના, બનીનો બનીનો બનીની ભેંસ.
તો બનીનો છે એમ. એનો બાપ કોણ હતો?
હા, એ તો સાહેબ આપણને એ ખ્યાલ ન હોય એવો, પણ ત્યાંથી અમે બનીની ભેંસ લાવ્યા હતા અને અમારો એનો સારો પાડો બનીનો હતો, એનું આ બચ્ચું છે.
એનો બાપ કોણ હતો? હમ હા હમ એવું. એની એની માનું દૂધ કેટલું હોય?
એની માનું દૂધ નવ લીટર છે.
એવું છે એમ. અને કાકા, આ કઈ નસલની છે પાડી?
આ એ બનીની જ છે, પણ આ મેડી આવી છે થોડી, અને જેનું શીંગડું હલતું હોય એનું બહુ લોકો પસંદ કરતા હોય છે.
ભીલી. હા, ભીલી કહેવાય, હલતી મેડી.
હલતી મેડી, હા, ફીટ નહીં, હલતી મેડી દૂધમાં વધુ રહે.
આપણે કહેવાય ને કે ફીટ મેડી ફીટ કરે ને હલતી હોય હારી. હમ હમ તો મિત્રો, જોઈ શકો છો એમના કાલ્પનું કેરિંગ જોઈ શકો છો, પાડીઓની વ્યવસ્થિત એવી ચાકરી કરવામાં આવે છે.
એટલે આ પાંચ પાડીઓ છે અને એક પાડો છે. લે ઉભો રે કે નહીં જ લઈ જતા તને.
અને આ
આ આઠ થી નવ મહિનાની પાડીઓ છે.
એવું છે એમ ને? ના ના, સારી છે, બરોબર, ચાકરી બરોબર છે. અને કાકા, બ્રીડિંગમાં વધારે ધ્યાન આપજો વધારે, સમજ્યા?
ચોક્કસ ચોક્કસ.
મારા એક પર્સનલ સજેશન છે. તો મિત્રો, વિડીયોને લાઈક કરવાનું, શેર કરવાનું ના ભૂલતા.
અને હજુ પણ બુલ સારો આનાથી કરવા તૈયાર છે. અલ્યા.
તો મિત્રો, આ છે એમની કાંકરેજ નસલની ગાયો, સ્વદેશી નસલ છે અને એના પાછળ કામ કરી રહ્યા છે. એમની પાસે એક સારો બુલ પણ છે. તો કાકા, આ કાંકરેજ ગાય વિશે માહિતી આપો, કેટલી દૂધ ઉત્પાદન આપે છે અને કેટલી ગાયો છે તમારા પાસે?
મારા જોડે આ પંદર જેવી ગાયો છે નાના મોટી.
હમ
એમાં સો થી સાત લીટર સુધીની દૂધની એની કેપેસિટી છે અને ફેટ પણ પાંચ ઉપર ફેટ આવે છે.
હમ હમ અને બુલ પણ સારો છે તમારે. એ કઈ લાઈનનો છે બુલ ભાઈ?
બુલ સારો છે. પારેવો.
પારેવાનો છે એમ ને? થોડો આ બાજુ લાવો ને એટલે દેખાય. જોઈ શકો છો મિત્રો, એનો બુલ કાંકરેજ નસલની જે કહેવાય ને પ્યોરિટી.
હવ હવ લે લે સિંગી લે સિંગી લે હવ હવ લે. તે આ બાજુ આવ સાહેબ, આમ ના આવ, પાછી રે
આ જોઈ શકો છો બુલ, કેટલો સુંદર બુલ છે.
પાછી હાથ ફેરવ વળી, પેલો વેલો લઈ લે.
અને આ લોકોએ એમને બ્રીડિંગ માટે રાખેલું છે. એમના રિઝલ્ટ પર તમને વિડીયોની અંદર હું બતાવીશ, તો જોઈ લેજો અને એની સુંદરતા તમે જુઓ.